અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
પૈસા હાલતો નહીં ને ત્રણ ચાર તો ધક્કા ખાધા, એના હવે મારે ફોન કરવો પડશે. હા, બેટો ધક્કા ખવડાય ખવડાય કરે છે. હેલો, લે પક્કા, પેલા પૈસા આલી જાય કે યાર? વ્યાજે મોકલાતો નહીં, પૈસા હાલતો નહીં યાર. મારે ઘેર ધક્કા ખાવા નાખો દાડો. શું ચારે આલુ, ચારે આલુ, હોજે આલુ, હવાર આલુ, હોજે આલુ, હવાર આલુ યાર. ના ના, તું આ હોજે મારે પૈસા જોઈએ, બીજી વાત જવા દે. નકર પછી જોવા જેવું થાય ભાઈ, હું હવે શરમ રાખવાનું નહીં. હો હા, હોજે આલી જ જા, બીજી વાત જવા દે, મારે પૈસાની જરૂર છે હાલ. લેવા તા તારે ફટાફટ હેડે આ દસ દસ ધક્કા ખાતું તું. હા બસ, હોજે આલી જ જા, બસ બીજી વાત જવા દે. મારે પૈસા જોઈએ ને કે ભાઈ ઝઘડો થાય ખોટો લેવા દેવા. સારું ચાલે. હો હા, તો હોજે પૈસા ના લે તો બખાડો જ કરવો છે રોજ રોજ, શરમ ના હારી.
આયા મોટા ભાઈ, આવો આવો.
હા, આવ્યો ને.
હું થોડું ધોરણને ચાર પાણી કરતો આવું હો.
હા, તો જ્યાં ખવડાવતા રહ્યો, ચાર પાણી પીવ્યા પછી બેસે શાંતિથી.
હા, પછી હું આવું તમારી જોડે.
હો હા, તબિયત પાણી હારા છે ને?
ધોરણ આવો, હારા છે હારા હો.
બસ તાણ જો.
એટલે આ ચાર પૂડો તો કરેલો હા, પણ થોડી આગી કરો અને મોટા ભાઈ જોડે જઉં, હપ્તો ભરવાનો હોય, એમની જોડે પૈસા જોયા, મને ના તો નહીં પાડે રે, એમની જોડે માગું. મોટા ભાઈ છે કે નાના ભાઈ થોડી ના પાડશે. હું હાલ જ જઈ અને વાત કરું એમને કે મને હપ્તો ભરવો તો મને આપો.
અલ્યા, પેલો વળ્યો છે, હમણાં પૈસા માગશે, મારે ભરવાના છે.
શું મોટા ભાઈ,
હા બે, કેવું ચાલે કે?
તબિયત પાણી આરામ મોટા ભાઈ?
મારા હારા, તારે કેવું ચાલે કે?
ચાલે જાય માતાજીની દયાથી,
કોમ ધંધો ખેતીનું સારું ચાલે?
સારું ચાલે જાય. પણ થોડું કોમ હતું તમારું, તમે આયા છો તો હવે કહું.
શું કોમ? હા તો કેના પણ શું કોમ છે?
મારે એક ભાઈને હપ્તો આલવો છે, એટલે પૈસાની થોડી જરૂર છે, જો ટેકો કરો તો સારું તમે.
તું હમણાં પૈસાની વાત ના કરતો, મહેરબાની કરજે. હમણાં પૈસા મારી પાસે હમ ખાવાય છે નહીં ગોપાલ.
પણ મોટા ભાઈ હું વાયદા પ્રમાણે તમને આપી દઈ પાછા.
અને મારે હમણાં પૈસા ભરવાના છે એક જગ્યાએ, અને એ બૂમો પર ફોન ઉપર ફોન આવે છે, બરોબર ને? તમે હવે મને કહો પૈસા આલો છો મેળાવે
મારું સારું પૈસા હા તો મોટો ભાઈ થઈને મને ના પાડે બોલવા. હું તમને ટાઈમસર પૈસા આપી દે, તમે કઈ વાયદે હું આપી દઈ મોટા
પૈસા? જો વભળ મારી વાત, પૈસાનો મેળ પડશે નહીં. આ ચોખ્ખી વાત તને કરી દઉં, બરોબર? વાયદાની વાત નહીં. જે તો દીવા જેવું કહી દીધું, બરાબર? તો બીજે કોઈ સેટિંગ કરી દે થાય.
ભાઈ કરી આલે સારું હતું, મારો હપ્તો હતો.
મારે જ જરૂર છે ને પૈસા તોય કરી આલું.
મારા હાલવાના છે એક જગ્યા.
નહીં થાય એવું ભાઈ?
થશે જ નહીં. આ તો કીધું લાય આવ્યો તો કઈ ખબર કરતો હોઉં ભાઈનો.
હા, હેડો તને હો.
હા હા રે, ફોન બોન કરજે વાત.
પૈસા ઘણા ના નહીં હાલતો અને અભિમાન છે, આનું અભિમાન ના ઉતારું તો મારું નામ એ રોહિત નહીં થાય. અને પૈસાનો બહુ અભિમાન આવી ગયો અને બહુ ઘમંડ આવી ગયો. આનો ઘમંડ અને આનું અભિમાન ના ઉતારું ને રોડ ઉપર ના લાવું તો મારું નામ એ રોહિત નહીં. મોટો ભાઈ હોય તો ભલે રહ્યો.
અશ્વિનભાઈ, શું ચાલે?
બોલો. બસ શાંતિ છે.
રોહિતભાઈ નહીં
રોહિતભાઈ તો સર નહીં, મને જ્યાં ક્ષેત્રે.
ઉતરી ગયા? લે કશો વાંધો નહીં. આમ તો કોમ તો રોહિતભાઈનું હતું, પણ હવે તમે મેળા આવો તો તમારી જોડે વાત કરું.
યસ, બોલ.
આમ જેવું કેવું ચાલે? આમ શાંતિ?
કમ્પ્લીટ શાંતિ ચાલે. બોલ, તું કોમે આવ્યો કેમ તું પેલા મેં એમને આવ્યો એવો લાગતો નહીં.
એમ કહું કે 10,000ની જરૂર હતી, 10,000ની.
કેટલી? એટલે ઓય પૈસાના હમણાં હાલ ખોફા છે ને, મોટા મેળવા પૈસા નહીં તો જો 10,000ની કે એ જા પર પૈસા સજ નહીં મારે.
પણ હું હમણાં આવ્યો તો તમે પૈસા ગણતા હતા.
જો હાલ હમણાં જો ધંધા બંધા મારા વીક ચાલે હમણાં, બરોબર? ફેક્ટરીમાં મજૂરો આવતા નહીં, હું કંટાળ્યો છું,
પૈસા તો છે, પણ ના ચમ પાડા આવ્યો.
બરાબર? પૈસાની તું વાત ના કરી ચોખ્ખી વાત, એક રૂપિયો મળશે નહીં.
પણ હાલો કે આમ હાલ દે હોજે, પણ
તો ચોખ્ખી વાત, તું બેસ, બેવું હોય તો શાંતિ પોણી પોણી પીને ચા પી, બાકી પૈસાની વાત ના.
પૈસા ના મળે તો હું બેન હું એવું કરું? આ કોઈ હાલે એવો હ નહીં, મને અહીંથી ઊભો થઈને જવા દે.
તો હેડ્યો.
તમે પૈસા હાલતા નહીં તો મારે અહીં બેન શું કરવાનું?
એટલે નહીં પૈસા,
પણ હાલતા હોય તો હજી કહું હાલ દો ને 10,000 રૂપિયા.
પૈસા તું નોમ જ ના લે, તારે તાર જવું જ જા તું તાર.
હા તો જો તાણેડો.
મોટા ભાઈના ઘમંડ બહુ છે, પણ ઘમંડ ના ઉતારું તો મારું નામ રોહિત નહીં. તાંત્રિક બાબા જોડે આવ્યો છું. બાબા તો તપસ્યામાં બેસી ગયા. હવે જો ઘડી તપસ્યામાંથી ઊભા ના થાય, જાગે ના, ત્યાં ઘડી મારે બેસવું પડશે એમની જોડે.
बोलो बच्चा, क्यों आया था?
બાબા, અમારા મોટા ભાઈને બહુ ઘમંડ પૈસાનો આવી ગયો. હા, એ પૈસાનો ઘમંડ એમને ઉતારવાનો છે, એ માટે જ હું તમારી જોડે આવ્યો છું.
अरे बच्चा, उतार देंगे उसका भी घमंड।
બસ એ ઘમંડ ઉતરે, એને ખબર પડે કે મજૂરી શું વસ્તુ છે, એટલું જ કરવાનું છે તમારે. એ માટે જ હું આવ્યો તમારી જોડે બાબા.
बच्चा, तुम्हारा मोटा भाई ने मेहनत कम की है, तुमने ज्यादा की है।
હા હા બાબા,
उसको मालूम नहीं है
હા બાબા,
कि मेहनत क्या होती है।
હા બાબા,
अरे उसका भी घमंड उतार देंगे।
બસ એ જ કરવાનું છે બાબા.
बच्चा, मैं तुमको एक चीज दे रहा हूँ, उनके घर के पिछवाड़े तुम उसको डांट देना, हो जाएगा तुम्हारा काम और उसका भी घमंड निकल जाएगा।
હા બાબા, હા બાબા, હા બાબા. બસ બસ ઘમંડ જ ઉતારવાનો, એને ઘમંડ પૈસાનો છે બસ.
अच्छा कोई बात नहीं, देखो देखो,
હા બાબા,
ये बच्चा ले लो,
હા બાબા,
उसके घर के पिछवाड़े डाल देना, आपका काम हो जाएगा, उसका भी घमंड निकल जाएगा।
હા બાબા, બસ ઘમંડ ही ઉતારના, ઘમંડ જ ઉતારવાનો હે એનો.
अरे हो जाएगा, समझ गया?
બસ તો હાલ બાબા, બાબાની જય હો, બાબાની જય હો, જય ભૈરવનાથ.
हाँ, जय भैरवनाथ।
શું કરવા ગયા હતા?
કઈ નહીં, કોમથી ગયો તો.
પણ તો તમે બાબા જોડે કોઈ વાત કરતા હતા, હું તો બેઠો બેઠો જોતો હતો.
જો તને કહું તાણ, મારા ભાઈને બહુ ઘમંડ છે, રૂપિયાનો એને બહુ ઘમંડ છે.
હા, પૈસા
એ ઘમંડ ઉતારવા માટે જતો બાબા જોડે.
હું હમણાં જોતો, પૈસા બાબા મને નતા આલ્યા.
હા હા, એટલે એમને ઘમંડ છે, ઘમંડ મારે ઉતારવાનો, એના માટે હું જોતો. અને મને બાબાએ વસ્તુ આપી છે, આ વસ્તુ એને કીધું એ પ્રમાણે હું કરીશ તો એનો ઘમંડ ઉતરી જશે.
બરોબર. વાહ, મને ગમ્યું આર્યું.
જો તું આવું કહે કોઈને તો તારો ઘમંડ ઉતરી જશે.
માને કેવું કોઈને ના ના, હું કોઈને નહીં કહું.
હા, યાદ રાખજે, તને કહું. હા, ઘમંડ એનો ઉતારવાનો જ છે મારે.
ભાઈ, આનું પણ ઘમંડ ઉતાર દો તમે, ઉતારી જ દો તમે.
હા
બાએ કીધું ને એમ કરજો.
હા, એમ જ કરવાનું.
હા હા, આ રોહિત બી કરે ને બરોબર, એને બહુ રૂપિયાનો ઘમંડ આવી ગયો. આ રોહિત બી કરે ને બરોબર જ છે, ભલે એનો પૈમાલ થઈ જતો.
હા, મોટા ભાઈ જ્ઞાન નહીં, ઘર બંધ છે, મોકો હારો હ. આ ઘરની પાછળ પેલા બાબાએ કીધું ખાડો કરીને મૂકી દેજે, એનો પાયમાલ થઈ જશે. તો આજે હવે હું એનો ખાડો કરીને આને એ જગ્યાએ હંતાડી દઉં, દિવસ કરીને હંતાડી દઉં. તારા પૈસાનો બહુ અભિમાન છે ને, પૈસા પૈસા કરી રહ્યો ક્યારનોય, બહુ તને પાવર આવી ગયો. હવે તને ખબર પડશે, તારો ઘમંડ બધું ના ઉતરી જાત કહેજે મને. આજથી તારા દુઃખના દાડા ચાલુ. જો ભાઈ, તારા આજથી દુઃખના દાડા ચાલુ.
હા હા,
આવો મોટા ભાઈ,
કેમ છે કે
કઈ બસ જ્યાં હું આવ્યો તો ઘર બંધ જોયું
બજાર જતો. હા, કાલનો બેઠો.
કે એમનો આવીને બેઠો તમારા રાજુ. મેં ભાઈ શું જતા રહ્યા? હાલ તો હવે હું શું કહું, તમે આર્યો સંભાળજો હાલ.
હા તો આ બરાબર.
હું પેલું ક્ષેત્રમાં રોજડો આવે ભજવાળ કરે તો હું હમણાં થોડા દિવસ તો રહેવાનું, તમારે હોય રહેવાનું.
એટલે પેલા ખેતરનું રહેવું.
હા, હું એ રહી, તમે હોય સંભાળજો, બરાબર?
હા તો કોઈ બગાડ બગાડ કરે નહીં, હાચો છો ભાઈ. હો બરાબર.
હા, એટલે બગાડ ના કરે એ માટે જ.
હો
હા, તમે હા કહો, તમને બહુ પાવર છે, તમારો પાવર ના ઉતારી દઉં, તમારા પગના તળિયા ઘરના નળિયા ના જતા રહે તો કહેજો. હા, મોટું વાવાઝોડું આવવાનું, તમે હોર રાખો. આ ઘરનો પત્રો પત્રો ઉડી ના જાય એટલું હોર રાખજો. અરે મોટા ભાઈ, હું જવું હો તા.
એ સારું સારું હો, અને કોઈ હોર રાખજો.
હો
કોઈ કોમ કરજો તો કહેજે પાછો.
એ હા, એ હારું, એ હારું.
હો ચિંતા ના કરતો, હું બેઠો હું.
બોલવાનું જ ખાલી મેઠું મેઠું હોવાનું, કશું કોઈ કામ તો કરાવતો નહીં. એને કહીએ કે મને આટલો ટેકો કર તોય ના કર્યો, પણ હવે તારે પડતીના દાડા ના શરૂ થાય તો કહેજે, તારા પગનો તળિયો ને ઘરનો નળિયો નહીં રે.
પેલો નાનો જતો રહ્યો છે અને કોમ બધું મારા હાથમાં આવ્યું છે. કશો હતો ને હવે જેવો આપણે જે નસીબમાં કરે જવા હાલ સહ નહીં તો શું કરો, આપણે જ કરવું પડશે ને. હા, થાકી ગયો હો, એકલા એકલાના કોમ કરી પૈસા નહીં ને ઉપાધિ કરી, હું એ કંટાળી ગયો છું આજે. કોનો ફોન આવ્યો? એટલે આ તો પેલા મેનેજરનો છે. હલો, હા શું લાગ્યું? આગ લાગી ફેક્ટરીમાં? ના લાગે, શું વાત કરે યાર? હે તો અભી હાલ જ આવો. પ્રભુ, ફેક્ટરીમાં આગ લાગી છે, હું તો બરબાદ થઈ ગયો, બધું લૂંટાઈ ગયું છે, બરબાદીના દાડા શું કરવાનું, બધું હળગી ગયું, પેમાલ થઈ ગયું, ફેક્ટરી હળગી ગઈ છે, બધું બેકાર થઈ ગયું, બરબાદ થઈ ગયું, ફેક્ટરી હળગી ગઈ, શું કરવું, બરબાદ થઈ ગયા છે બધું. એ ને હવે તો કોઈ ખૂટતું નહીં. હમણાંથી તો બહુ બરબાદીના દાડા આવ્યા. એટલે ચોઘડિયા બદલાઈ ગયા કે કોઈ કોઈ કર્યું હું મને કોઈ ખબર પડતી નહીં. ફેક્ટરી હળગી ગઈ. હા હે એટલે મકાને ખુલ્લું, તિજોરી એમાં પૈસા પૈસા બધું લઈ ગયું. શું કરવું હવે, હું તો કંટાળી ગયો છું. પૈસા ચોરાઈ ગયા, બે ફેક્ટરીઓ મારી હળગી ગઈ, કોઈ હૂજ પડતી નહીં. કોઈક જોડાવું તો પડશે મારા ભુવા પાસે, કારણ કે હમણાંથી મારે બહુ પડતી આવવા માંડી, મારે જોડાવું પડશે, આ ના ચાલે.
અશ્વિનભાઈ, એટલે આપણા બે હપ્તા ચડે એનું કોઈ કરો.
બોલો. હે અલા, હમણાં શાંતિ રાખો યાર.
વાત સાચી છે, પણ મારા ઉપરથી દબાણ છે, મારે હું નોકરી કરું છું, મારે જવાબ આલવાનો.
હું મારી પાસે હમણાં જો મારે હમણાં ફેક્ટરીમાં આગ લાગી છે ને, મારે એ પડતીના દાડા ખાવાના ફોફા છે.
પણ એ તો બે હપ્તા ચડે છે, ત્રીજો ચડશે પેનલ્ટી લાગશે, એવું ના ચાલે. ગમે તે કરીને કરી આલો, કારણ કે મને ધક્કા ખાવાના ચાલુ કર્યા ઉપરથી.
હાલ તો મારે પૈસા થવાની, મારે ઘરમાં ખાવાના ફોફા છે, હું ચીજ ના પૈસા આલી.
મારા ઉપર મેનેજરને શું જવાબ આલવાનો? હું નોકરી કરું, એ ગમે તે કરો.
ફેક્ટરીમાં આગ લાગી ગઈ.
આ પહોંચીને બધું પ્યારો છે ને કે ખાવાના ફોફા છે, આ વેટી.
આ જો કપડાના પહોંચીને તો પહેલાંનું પહેરેલું પહેલા.
હાલ તમારે જે બાઇક પડ્યું બારે, બાઇક હું લઈ જઉં છું, તમે તારે હપ્તા ભરીને તમે છોડાઈ દેજો ને આ લાવો એટલે તમારે હપ્તાને બધું સેટિંગ થઈ જાય. કાઢો.
હા, મારી આબરૂ હું લ્યા ખોવો છો ભૈયા.
પણ મારા ઉપરથી જવાબ આલવાનો મારે ના ચાલે. કાઢો.
હા, તમે મારી પરિસ્થિતિ તો જુઓ યાર.
આ વાત સાચી છે, તમ તારે એ તમે જે હોય એ તમે તમ તારે એ હપ્તા ભરીને તમારે.
લઈ જાઓ, લઈ જાઓ, અમે બરબાદ ભેગા બરબાદ. લઈ જાઓ તમે, બરાબર લો, લઈ જાઓ.
હા, કાઢો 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 કાઢો. મારા ઉપર જવાબ શું આલવાનો? કારણ કે મારે તો નોકરી કરું છું.
અરે જવાબ આલો, પણ તમે કોકનું સમજો તો ખરી. તમે આબરૂ લેવા બેઠા છો મારી.
હું સમજુ છું, પણ ઉપર અમને નહીં સમજતા, તમારો પગાર ને બધું રોકાઈ રહે છે.
હાલ મારી ફેક્ટરી હળગી ગઈ, થોડી તો દયા કરવી હતી.
સારું અફળો, જો આ લઈ જઉં છું, આ બાર બાઈક પડ્યું એ લઈ જઉં છું, તમ તારે હપ્તા ભરી અને પેનલ્ટી જે થાય ભરીને તમ તારે છોડાઈ જજો. હો, એ હા.
લઈ જાઓ, લઈ જાઓ તમે તાર બધું, મને લઈ જાઓ ભેગો. ફેક્ટરી હળગી ગઈ, ચોરી થઈ ગઈ, એવી પડતીના દાડા આવ્યા છે. આ પહોંચીએ લોકો કાઢી કાઢીને લઈ ગયા. હવે મારે શું કરવું વિચારવું પડશે આના માટે. એટલે આ જોગણીમાંનો ભૂવો છે ના, તે ભુવાને બહાર જવું ને બધું દેખાડું કે આ પરિસ્થિતિ મારી બહુ ખરાબ, બધું ફના ફાતિયા થઈ ગયું એમાં. હા, એ જીવો ભુવાજી ઘેર હોય તો સારું.
મારા પાટણની બધે ચર્ચા.